તો બધા મિત્રોને જય રોપી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ બાટલો ટાંકો પાંચસો રૂપિયા ઇનામ જીતો. તો આપણો ને આજે એવું ચેલેન્જ કરવાનું, આવો ભૂરા ભાઈ, હા ને, તે આપણે આજે એવું ચેલેન્જ કરવાનું કે જો ધારણ કરો ભૂરો ભાઈ આવ્યા, ભૂરા ભાઈએ એક ટાંક્યો, તો પછી દર્શનભાઈ આવ્યો ને બે ટાંકે, પછી હું આવ્યો એટલે લાસ્ટમાં તો મેં ત્રણ ટાંકે, તો પાંચસો રૂપિયા મને મળશે. તો વ્લોગમાં જોઈ લેજો આપણો પહેલાં આવીએ, બરાબર? તો ભૂરાભાઈ ચાલુ કરું ને?
હા, કરો કરો. અમારે જા ટીંગો આપણો એ પડેલી ટીંગો.
અને આપણે ચાર ચાર પથરા લેવાના, જોવા તમે ચાર પથરા, બરાબર? તે હવે આપણે હું ટાંકું, જોવા તમે. અરે યાર, એક ના આડી મિત્રો, ના આડી હો. આ જાય. ઓહ, આ જીવ નાઈસ. મિત્રો, આપણે તો અડી નહીં કે, તો હવે આપણે આવશે ભૂરાભાઈ. જડો તમે ભૂરાભાઈ, પેલા પથરા લેતા જજો દસ રૂપિયા, આપણે બે લેતા આવીએ પથરા. તો આટલે ને આરે જે બાટલો છે ને આટલે આ જાળથી જ પેલો કનું દઈએ પછી બેડો ભૂરાભાઈ.
ફાઇનલ ગાઈસ, જરા બી મિત્રો હું આવતો લાવ.
લે પૂરા દો ગાઈસ, શિયાળ જ દીખરા આપે આપા બદલશી.
બે આગળ આગળ બદલો બદલો તમારે જે લેવા હોય.
બધા વાત પડી જ ગઈ યાર.
તો ગાઈસ, એક ટાકોરી જ્યો, જે બીજો એ
ઓ બાડો
નહીં રાખું ભૂરાભાઈ. હે હે, ચોથો લાસ્ટ ભાઈ.
એવું જ લાગે.
તાકતીન દે બુડા ભાઈ.
ઓ વાહ ભૂરાભાઈ. તો ગાઈસ, જો આપણો બાટલો ભૂઈ નાખી દીધો છે, અમને બતાવી દઉં. અરે બાટલો આમ આટલો હતો, આમ કરી દીધો ભૂરાભાઈએ. તો ભૂરાભાઈને પાંચસો રૂપિયા હાલ નહીં મળે, કારણ કે હવે દર્શનભાઈ આવી જોઈએ એટલે બે ટાંકી તો એટલે વિજેતા, બરાબર?
મને તો તાકતા આવડે યાર.
ઓહો, તમે તો બહુ નહીં આવડતું પાક મોટું ટાંકતા આવડતું નહીં.
આવડે ગાઈસ.
પેલો કે ચો પાડતા ટાંકી ટાંકી નો આરી જગ્યાએ, આરી જગ્યાએ આટલા મારો.
યાર આગા
એ ઉભા ઉભા રહેશે ભાઈ, ના આવે જો. એ દોડ જલ્દી ચીંગુ, બસ સ્ટાર્ટ લો.
ચાલુ.
હા હા
રહી જઈએ રહી જઈએ, બે ટાંકવાના
હા, અવા દીકરો બદલા.
હજુ. અરે વાહ, બદલો બદલો, વાંધો નહીં. એક લાસ્ટ હવે લાસ્ટ ડરી છે. તો ગાઈસ, આપણે દર્શનભાઈને ભૂરાભાઈને પાછો ચાન્સ આપવાનો, કારણ કે એમને એક એક ટાંક્યું હોય તો ફરીથી એક એક લઈ લો.
ગાડી
ચાર ચાર ઢેકડા ફરીથી લઈ લો, ચાર ચાર ઢેકડા ફરીથી ટાંકો તમે બે જણા.
તો જલા દેખરા.
દીકરા બરાબર દીકરા નહીં ને.
તો મિત્રો, ભૂરાભાઈએ બે પેલા એ કરી દીધા. મારો કી યાર,
ક્યાં જઈ જવાના?
<laughs> કેટલો ઊંચો માર્યો
એ લાસ્ટ વડે.
નહીં યાર.
આ
બતાય. બે નહીં કરી શકો તો ભાઈ મારો ચાન્સ આવશે, બરાબર ને? હું કેવું દર્શનભાઈ, તમારા નહીં અડે તો ભાઈ હું ચાન્સ લઈ શકું, બરાબર?
ઓ જો મારે કાઢી ગયો.
હા દર્શનભાઈ, પથરો બતાવો. આ નહીં ચાલે ભાઈ પથરો. હા યાર, જે લાયા હતા ને એ જ પથરા. મિત્રો, ભૂરાભાઈ એટલે આગળ જતા રહેજો.
કોઈ અચ્છા કરતા નહીં.
<laughs> હવે પથરા લાવી દેજો તમારા. <laughs> દો દો જલ્દી દો.
લો દસ
હવે ગાઈસ, હવે આવી ગયા આપણો ભાઈ.
હા
લાસ્ટ ચૂકી ગયો અને આ જ્યો.
હા,
ઓહો, એ વાહ,
લાઈટ રો ગઈ.
લાસ્ટ ટીકરો. તો ગાઈસ, હું આવી ગયો પાહો. મારા લેવી દાક. એ લા ભૂરાભાઈ, જલ્દી કરજો, જે મળે એટલા
જૂને જૂને જૂને.
નાખી દેજે, એક નાખી દે ફટફટ.
તો જો આ ભૂરાભાઈ આવી દેખડા વેનતા વેનતા જ આવી.
બસ યાર, યાર પથરા ના. જો ગાઈસ, હું બે ટાકી જાઉં તો મને બે મળશે. જોતા રહેજો, અંદર બંધ ના થાય હો.
ના
બરોબર
બતાવજો.
કાકા. જો મિત્રો, આપણો ચાર ઢેકડા લઈ લીધા. આપણે એક જ કલરના લઈએ, બરાબર? બધા જો ચાર ઢેકડા. પેલા આપણે હારે દઈએ.
ટીંગો
ટીંગુ આગળ તો રે. આ લાસ્ટ ચાર જોડે આ જો દશાભાઈ. ઓહો,
હા, એ થોડું થોડું રહી ગયું સાહેબ.
હા દશાભાઈ, હા દશાભાઈ, પથરો મેળો એક જ આડી બે બધા. દશાભાઈ, ફરી લાખ લાવ.
ના લેવા.
હાલો મિત્રો, હાલો હવે આપણો પાવ.
ભૂરાભાઈ આવી.
આજના વિજેતા કોણ બનશે દર્શનભાઈ? લાગતું નહીં કોઈ ટાંકી.
આપણે ભાઈ હજી તો આપણે બાકી છે.
ચાલુ રાખો ગાઈસ. આવી ગયા આપણા પા ભૂરાભાઈ. હા દો ભૂરાભાઈ તમે નહીં અડ્યો ભૂરાભાઈ, પતી ગયું. લો દર્શનભાઈ, આવો. સમજ્યા તા દાદા જોડે જતા, દાદા જોડે
હા કોક આઈ તું હાથ દ્યો ટીંગો.
યો ઠીક. આટલા આટલા દૂરે છે, આટલા દૂરે. હે પથરા ના વગાડીશ કે એટલે ઓય આવતો રે ને.
ટોલી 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 રહી જાય ગાઈસ, મારું માથું રહી ગયું. ભૂરાભાઈ ડાયરેક્ટ માથા ઉપર પથ્થર ફેંક્યો.
તને
બે વાગે નહીં ભાઈ, બોલા ના વાગો. એ બોલા આટલા જ
આ તો મસ્ત
જો
અલે તો દહી લે અરે તું.
વાગી જાય યાર.
લે ઓય ઉતરા કે યાર. જીઓ ભાઈ, એ હોય ચાર્જ ચૂકી જાય દેશો ભાઈ.
આ આ આરે જીતવા નથી બધે એવું જ લાગે.
જેના નસીબમાં હોય એ જીતી જઈશ. બોલે લાસ્ટ પથરો એમનો ભાઈ, તમે પથરા વેંટા થજો.
એ અડી.
લે લો ગાઈસ, લે દો ભાઈ, હટજો, પકડજો આગળ. ગાઈસ, આ પાહો હું આવી ગયું. લાડો એ ના કને માતા આપવા છે ભાઈ. આપણે કેચ ટાકો લીધો હી જ નહીં. ઓ કોઈ ટાકુ તો માથું લેતા ટ્રાય કર્યો, ખાલી ટ્રાય કરું તો ટ્રાય કર્યો, કશી ટાકી જ નહીં એક તો ગાઈસ ધૂમ ના કરે. આપણો કોણ બહુ કઠિન પેલું એ ચેલેન્જ, કોણ જીતે એ ખબર હજ નહીં કોઈને. અરે અરે ભૂલા ભાઈ, લાવો પથરા.
લો કે
ના કે જ નહીં, તમે લાયા જલ્દી ચાર ચાર પથરા જલ્દી હેઠો. ટાઈમ નહીં તો તઈ નથી થયા. આજે ચાર આગળ આપણા હેડ પૂરા કુદા નાખી નહીં,
મળે.
અલે આવો યાર.
બીક લાગે યાર.
લે લે એ રહી ગયા બે બે
અરે રે
થોડું થોડું ચૂકી ગયું ને.
નહીં યાર, યાર આમાં પીર બે યાર.
અને યાર પાહો માં
તો ગાઈસ, આજનો આપણો આર્યો ચેલેન્જ બે જણ ભેગું કરજો, પૂરું કરો.
ના ના, હજુ તો અમારે જીતવાના પાંચસો રૂપિયા.
હેડો ટાકો તા હેડો.
ઓય તું આઈ જા.
મિત્રો, હવે આવી ગયા આપણા ભૂરાભાઈ, એટલે કે તમારા વાલા આશીષભાઈ, કે કાલે મરચું ખાઈ ગયા હતા.
કેટલા પથરા મળ્યા? રોઈ રોઈ ગયા તા.
પૂછ મારો પાંચસો રૂપિયા જીતો એમાં
પોગાલી.
મારા સાડા એ ભૂરાભાઈ યાર પાછળ હેડો. બહુ તઈ ચીટિંગ કરો તમે.
ચોકન યાર
આટલા આટલે મારવાનું હોય યાર, કાયદેસર આટલા આવો પાટ. હા વળી ત્યાં આગળ જતા રહો
તો ઢીખડા નહીં દેખાતા એટલે યાર.
એટલે ઢેકડા મેકી દો.
ઓ રહી ગઈ.
લા આપણે એક ટાકી હો કેમેરા થયો.
આ ગઈ.
જો ગાઈસ, આયો પથ્થર મોટા
ભોલા ભાઈ ના ડના.
ના થાય રેખા, એમ કઈ ના થાય રેખા.
નહીં અડધી ગયા, મને તો અટકી જ નહીં યાર. તો ગાઈસ, હવે ચાલુ થઈ જાય. નોખો પૂરા ભાઈ.
આ ભોલા.
ટીંગુ આગો જ રે
<laughs>
કરજો ના યાર.
હા, કોની યાર કાયું કરો.
દે જાઉ.
હા હે ભૂરા ભાઈ, માહોલ તમ ગરમ કરો તમે બધા.
આ તો કડું વાગે.
માહોલ તો હજુ તો ગરમ થવાનો હ.
અરે ચેતા બરાબર
ગાઈસ વનમાં તો ટાકોરી જો.
હા ગાઈસ, આ તો કેટલું બધું, બે એક લગભગ એક એક ત્રણ કે એટલું હશે. ગમે તેટલી કોશિશ કરો ઉપર તાક ઉપર નહીં ટકાતું યાર. લઈ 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 જાય. હા દર્શન ભાઈ, આજે જજો.
ચેતા બોલ.
મિત્રો, બહુ ટાઈમ જતો રહ્યો, હજુ સુધી કોઈ તાકી જ નહીં રહ્યું. ચાલો કરો દર્શનભાઈ, ચાલુ કરો.
આટલે ટાકોનો
ચાલો દર્શનભાઈ. અરે રે, આ ટીંગો
દર્શનભાઈ, ટાંકી દો ને, વાત પડી જાય.
લે તાન.
કરો યાર, વાત પડી જાય, ટાંકી દો.
આય
છે ઉપર નહીં હેડવાનું, આપણે નીચે હેડવાનું.
હા રે દેખ. આ
પતી ગયું, પકડો તમે. મિત્રો, પાઉં આવી ગયો, ડર દેખા લે પછી.
લે ટીંગો
ટીંગડા
લે જાકે તો એ પોર
ઓય આવતા ટીંગુ, એ ધક્કો નહીં મેળવાનો હતું. આઈ જા. હે કાકા, નહીં ભાઈ, આ ક્યાં નહીં, આપી જા, આપી જા. આ દે આ ચલો લડો. તો ગાઈસ, હવે સ્ટાર્ટ કરીએ આપણો. એ
એ સાલભાઈ નહીં ગણાય.
પાડો પાડો આ પાડે પણ પાટો દેખાતું નહીં મને.
આરો આરો પાટો આરો તમે જ દોરે તો
પેલો પાવડર લાવવાનો તો કહેતો તો પાવડર લાવતો રહેશે, દેખાય આપણો પાવડર પાવડર દેખાય તો પછી પાટો રાખો છે.
ઓ
દસે ભાઈ, આટલે મારી શકું?
હા, માર દો માર દો.
ના ના, નહીં નહીં મારી, આપણે સીધું જ મારવા છે, ચીટિંગ નહીં કરો. જો
ઓ
લે દસે ભાઈ, અટતો જ નહીં.
આ
તો ગાઈસ, એક લાસ્ટ હતી મારો લાસ્ટ પત્રો. ટીંગુ, બાટલો ઊભો કરી દે હરખી હરખો ઉભા, બસ એટલા કરી દે. બરાબર જજો. ચાલ ચાલ, થઈ ગયો. આ છે તો
લે, હું કરો યાર?
તાકાત જ નહીં આપણે થતી યાર, હારી જાય તો લાસ્ટ તો મારે એક તો યાર. એ જુઓ તો ભાઈ, આપણા નસીબમાં તો નહીં. તો આપણો આજનો ચેલેન્જ ગાઈસ પૂરો કરીએ. વિજેતા આ ચેલેન્જમાં કોઈ નહીં, તો એ આપણો બે ભાઈઓને આપી દઈએ પૈસા. બુરાભાઈ આવી જાઓ.
ના ના, મોય તો રમીએ.
ના ના, હવે નહીં, ટાઈમ થઈ ગયો.
લાઈ દો, ચાન્સ મારી દઉં.
હાલો લાય માર દો, લાસ્ટ વખતે જો, પણ હવે પતી ગયું.
જો સાહિલભાઈ, જો અમારે બે અમારી કોઈ ના મારી શકે તો તમે વિજેતા.
હા તો બરાબર, એ બરાબર ગાઈસ. જો આ બે મેં કોઈ નહીં મારી શકે તો હું વિજેતા થાય, કારણ કે ભાઈ પાંચસો રૂપિયા મળે
પણ જો આ બે બે જો આ ભુરાઈ માર દીધા કે મેં માર દીધા ને તો
તો તો હું જ વિજેતા થાય, કારણ કે બે બે કસ્ટા નહીં, એ બે બે જ મારો, બરાબર? તો મારો બરાબર.
એવું ના, તમે નહીં મારતા.
હા હા હા, બરાબર, ચાલુ કર. પણ તાઈ બે અમે હતા કોઈ મારી નહીં શકે તો હું જીતે, બરાબર ને? હા, મારો.
મારો જીવભાઈ લાસ્ટ બે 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 રીતે તમે ચલો મારા ભૂલા બે ભૂલા છે તો જી હેડો લાસ્ટ પથરો.
નહીં જતા જો હતા.
<laughs> ગાઈસ, આપણું નસીબ લાગે હું જ જીતવાનું.
તમે જ જીતશો સાહેબ, ટેન્શન ના લેજો.
ના પણ દર્શનભાઈ ટાકોરી યાર, કોઈ પણ લાગે પણ ટાકોરી.
નહીં ટાકી એક લે યાર,
ગાઈસ, આજનો ચેલેન્જ હવે આપણો બહુ કઠિન છે. આ ચેલેન્જ કે ટાકું જ થતું નહીં. હે બોલા, અહીંયા આવતો રે.
કોઈ ટાકી જ નહીં એક ગાઈસ.
એટલે ચાલુ કરો, ચાલુ કરો. પછી ચાર પથરા આવી જાય ને બોલા ભાઈ, એટલા આવતો રાવડો ચંપ ટીંગુ ચંપલ પ્યાવા.
ડીંગો
હે દર્શનભાઈ, સ્ટાર્ટ. <laughs> જેટલી જોરથી ટાકો ટાકો તું થાય નહીં એ હું જ જીજી જતા હું.
સાહેબ, તમે જીતે જાઓ
<laughs> ગાઈસ, વિજેતા આપણો.
જીતા ના
જો ગાઈસ, પાંચસો રૂપિયા મળી ગયા આપણો. ગાઈસ, આપણા પાણીનો બગાડ કરશું નહીં, આપણે એક વૃક્ષનો પાઈ દઈએ પાણી, બરાબર? સારા વૃક્ષનો હોય.
તો કને એક ઓબુ વાય તો ઊભા
હેડો.
લેડો હેડો ગાઈસ, આગળ હેડો. બોલો ને મું પવડાઈ દઈએ, બરાબર ને? બોલા તો કાં હતો
ગાયો ખાઈ ના દી હોય.
એ પણ
આટલા જ વાય તો પણ આરે તો ખાડો પણ ગયા ખાઈ દઈએ છે.
આજે આના
ચોક બીજા.
આગળ હેડો, હરગવાન પાઈ
પાઈ દઈએ ને આપણો ઓક્સિજન જતો મળવું જોઈએ આપણે, બરાબર?
પેલા
બસ આટલો પાઈ દો. આ આ ચાલો પાઈ
હરગવાન આરો હું કઈ ગયો બાબુ કોની.
આ હડો ઉકળ ગયો હળો ગો ને. આય બોલા, લે પાઈ દે. અને આ સોનો પાઈ દે. પકડી ઓય, પાણીનો બગાડ કરવો નહીં, આટલી જ વાત છે. હું કેવું? અરે પડે લે યાર.
અરે કોટન પડી.
ના લે પાણી લો. તો ગાઈસ, આપણે એકદમ એવું ચેલેન્જ રાખશું કે આવડી આવડી બાટલીઓ ભરી આપણો નેરિયામ જઈશું. આપણો જે આપણો હારે રસ્તો ને એક જ જઈશું આપણે. એક જ જઈને બધા જેટલા વૃક્ષો છે એટલાને આપણે પાણી પીવડાવીશું, બરાબર? સપોર્ટ કરતા રહેજો અમને, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. હું કેવું ભૂલાભાઈ? તો જો તમે કોમેન્ટમાં વૃક્ષોને પાણી પાવો લખશો તો આપણો ડોલો ભરી ભરીને જઈશું અને આટલું આટલું પાણી, આટલું આટલું પાણી જેટલું જ બનશે એટલું જ પાણી આપણો.
પછી ખાઈએ. આટલું આટલું પાણી ગમે તેટલું તમે પેલું કરશો, આપણો પાણી વેડશું, બધા જ વૃક્ષો વેડવાનું, જે મોટા મોટા વૃક્ષો છે એને, બરાબર? તો બ્લોગમાં લખી દેજો કે વૃક્ષોને પાણી વેળો, વૃક્ષોને પાણી ખાય એટલું લખશો ને લાલ ઇમોજી મેળજો દિલ કરી, બરાબર? તો આજનો બ્લોગ આપણે સમાપ્ત કરીએ ગાઈસ.